મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટના ખાખરા. તો આપણે આ એક પોણો કપ ઘઉંનો લોટ લીધો છે, આ મીઠું લીધું છે, આ ઘી લીધું છે આપણે ખાખરા સોપડવા, આ જીરું લીધું છે એક ચમચી, આ અજમા છે એક ચમચી અને આ હળદર છે અને આ મેથીની ભાજી છે. તો આપણે હવે લોટ બાંધશું. તો આ લોટ નાખશું. તો આપણે આ મોણ નાખશું તેલનું. અને આ મીઠું નાખશું. આ મેથીની ભાજી નાખશું. મેથીની ભાજી આપણે બહુ નથી નાખવાની, થોડીક જ નાખવાની છે. અને આ હળદર નાખશું. અને આ જીરું નાખશું આપણે. આ અજમા નાખશું. તો આને હવે આપણે મિક્સ કરી લેશું. તો આ પાણી નાખશું હવે. તો જોતા પ્રમાણે પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે, આવો બાંધવાનો છે. તો હવે આપણે આને 10 મિનિટ ઢાંકીને મૂકી દેશું. 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે લોટ જોઈ લેશું. લોટ આપણો કૂણ આવી ગયો છે. તો હવે આપણે આના ખાખરા વણી લેશું. તો આ રીતે આપણે ખાખરા વણી લેશું. બહુ મોટા નહીં, બહુ નાના નહીં, મીડિયમ સાઈઝના બનાવશું આપણે.
આ રીતે આપણે પતલા પતલા વણવાના છે, એકદમ પતલા. આ રીતે પતલા પતલા વણવાના છે. આવા પતલા વણવાના છે, આવા પતલા. તો હવે આપણે આ ખાખરો વણાઈ ગયો છે. તો આ રીતે આપણે બધા વણી લેશું ખાખરા. આ રીતે આપણે બધા ખાખરા વણી લીધા છે. હવે આપણે આને શેકી લેશું. આ પેન લીધું છે, ગેસ ચાલુ કરશું. આ પેન મૂકશું માથે. તો આ રીતે આપણે આને આમાં શેકી લેશું. ધીમા ધીમા ગેસે શેકવાના છે. તો આ કપડાથી આપણે દબાવતા જવાના અને શેકવાના છે. આ રીતે. આ રીતે દબાવી દબાવી અને આપણે શેકી લેવાના છે. આ શેકાઈ ગયો છે, તો આપણે હવે કાઢી લેશું આમાં. તો આ રીતે બધા આપણે ખાખરા શેકી લેવાના છે. આ રીતે આપણે બધા ખાખરા શેકી લીધા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. ગેસ બંધ કરી દેશું.
તો હવે આપણે આને ઘી સોપડી દેશું. આ ઘી સોપડી તો ખાવામાં સારા લાગે એમ. તો આ રીતે આપણે બધા ખાખરાને ઘી લગાડી દઈશું. આ ઘી સોપડી લીધું છે આપણે ખાખરાને. તો હવે આપણે આ સર્વ કરશું. તૈયાર છે આપણા ખાખરા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો કેવા લાગ્યા તમને ઘઉંના લોટના ખાખરા.